નમસ્કાર, સમાચારો સાથે હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat. આજે ફરી વાત કરવી છે ગોંડલમાં એ ઉઠેલા પ્રશ્નો કે જે પ્રશ્નોનું હજી સુધી નિરાકરણ આવ્યું નથી અને રહસ્યો અંદરો અંદર ઘૂંટાયા કરે છે. રહસ્યો એટલા માટે ઘૂંટાય છે કારણ કે આરોપીઓ નજર સામે છે. આરોપીઓને કોણ બઢતરી આપી રહ્યું છે પણ નજર સામે છે, પરંતુ કાયદો અને વ્યવસ્થા કથળતી જાય છે અને કાયદો અને વ્યવસ્થાનું ભાન હવે કોઈને નથી, કોઈને ડર નથી, કારણ કે હવે કોઈ ચોક્કસ વ્યક્તિઓના ઇશારે ગોંડલ ને જે પોલીસ છે, સૌરાષ્ટ્રની જે પોલીસ છે, કામ કરી રહી છે. થોડાક દિવસ પહેલા આપણે જોયું હતું કે આગેવાનો જેટલા પણ પાટીદાર સમાજના છે એ બધાએ ચિંતન શિબિર કરી હતી. ચિંતન શિબિરમાં જેટલા પણ પાટીદાર સમાજના આગેવાનો છે, જે નેતાઓ છે, જે સમર્થકો છે, જે પાટીદાર સમાજ સાથે હવે જોડાવા માંગે છે, નેતાઓ છે, એ બધાની મિટિંગ થઈ હતી, ચિંતન શિબિર થયું હતું. તેમાં પાટીદારને લગતા જે પ્રશ્નો છે તેના નિરાકરણ માટે ખાસ આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ખાસ અલ્પેશ કથિરિયા, jigishapatel, Varun Patel, Piyush Radadiya જેવા જે નેતાઓ છે તે જોવા મળ્યા હતા. હાલાકી આ બધાની વચ્ચે રહસ્ય એ ખુલી રહ્યા છે એક પછી એક કે આખરે તપાસ કેમ થતી નથી, કેમ આખાડા કાન કરવામાં આવી રહ્યું છે, કેમ હાઈકમાન્ડ આના પર કંઈ એક્શન લેતું નથી. એટલે કે હવે લોકો મજબૂર બન્યા છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને કહેવા માટે, વડાપ્રધાનને કહેવા માટે, જેટલા પણ જે સત્તા પક્ષમાં છે બધાને કહેવા માટે કે ગોકુળિયું જે ગોંડલ છે એમાં આ પ્રકારના કામ થઈ રહ્યા છે, છતાં પોલીસ શું કરી રહી છે. પિયુષ લાલજીભાઈ રાદડિયાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. મુખ્યમંત્રીને એક બાબતો લખીને એક અરજી મોકલવામાં આવી છે, કે નોટિસ જેવું મોકલવામાં આવ્યું છે, એક બાબત મોકલવામાં આવી છે, એમાં એક લેટર મોકલવામાં આવ્યો છે, જેમાં એમને ઘણા ખરા જે મુદ્દાઓ છે એમને આવરીને મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો છે. પત્રમાં એમને ઘણી બધી બાબતો લખી છે. બાબતોની વાત કરવી છે તો પહેલા એમણે લખ્યું છે કે અમિત ખૂંટ આત્મહત્યા કે પછી મૃત્યુ કેસમાં સીબીઆઈ તપાસની માંગણી કરી છે. બીજો કિસ્સો એમનો એ છે, સગીર ભોગ બનનાર દીકરીને કરેલ ફરિયાદની સીબીઆઈ તપાસની માંગણી, રાજકુમાર જાટના મૃત્યુ કેસમાં સીબીઆઈ તપાસની માંગણી, ગોંડલમાં કથળી રહેલા કાયદા અને વ્યવસ્થાને પુનઃસ્થાપિત કરવા રક્ષક જ ભક્ષક બને એ કહેવતને સાર્થક કરતી નબળી અને કઠપૂતળી બનેલી પોલીસ વિરુદ્ધ યોગ્ય પગલાં લેવા બાબત. આ ચાર બાબતોને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને આ પત્ર લખવામાં આવ્યો છે. એમાં જે એક બે મુદ્દાઓ છે એની આપણે વાત કરવી નથી, પરંતુ ત્રીજા મુદ્દા પર ડાયરેક્ટ નજર કરવી છે. એમને ત્રીજા મુદ્દામાં એવું આવરીને કહ્યું છે કે ગોંડલની અંદર ચાલી રહેલા કાયદા અને વ્યવસ્થાને કથળી ગયેલી પરિસ્થિતિ જાણવા છેલ્લા કેટલાક સમયથી ગોંડલના ચર્ચિત કેસોમાં પાલિકા પોલીસની ભૂમિ જણાવી જરૂરી બની ગયેલ છે. રાજકુમાર જાટ કેસમાં જેમાં આજ દિન સુધી પોલીસની ભૂમિકા ઉપર સવાલો ઊભા થયા છે, પૂરતા સીસીટીવી કેમેરાની ફૂટેજનો પણ પોલીસ દ્વારા નાશ થયાના સવાલો પોલીસ ઉપર ઊભા થઈ રહ્યા છે, જેનો પોલીસ દ્વારા કોઈ યોગ્ય તપાસ થયેલ નથી. તેમજ આજ દિવસ સુધી નજરો જોનાર ફરિયાદી રતનલાલ જાટ સાથે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના બંગલાની અંદર થયેલ મારામારીની ફરિયાદ પણ લીધેલ નથી. આ બધું જ પોલીસ ઉપર એમણે આકરા પ્રહારો કર્યા છે. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ પોલીસે આત્મહત્યા અગવા અમિત ખૂંટ ક્યાં હતો અને એના ઉપર ખરેખર કોણે આત્મહત્યા કરવાનો દબાણ ઊભો કર્યો એ બાબતની કોઈ નિષ્પક્ષ તપાસ થઈ નથી અને ખરેખર તો અમિત ખૂંટ દ્વારા આત્મહત્યા કરેલ છે કે પછી તેની હત્યા કરવામાં આવેલ છે કે કેમ તેની પણ તપાસ હાલ કોઈ પણ પ્રકારની થયેલ નથી. બાજુમાં એમણે જણાવ્યું છે કે અમિત ખૂંટ પર દુષ્કર્મનો કેસ કરનાર સગીર બાળકી દ્વારા તેની મિત્ર પૂજાબેન રાજગુર દ્વારા પણ પોલીસ ઉપર અને ચોક્કસ વ્યક્તિઓ ઉપર બે દિવસ પોલીસ સ્ટેશનમાં ગોંધી રાખવા તથા ધાક ધમકી આપતા હોવાના આક્ષેપો સહિત ફરિયાદો ગોંડલ તથા રાજકોટ પોલીસને કરવામાં આવેલ છે. આ સિવાય એડવોકેટ સંજય પંડિત, એડવોકેટ દિનેશ પાતર વકીલાતનું કામ કરવા બદલ પોલીસ દ્વારા આરોપી બનાવવામાં આવેલ છે. આ સિવાય પણ એડવોકેટ ભૂમિકા પટેલ, એડવોકેટ અંકિત ટિલવા, મિત સોંદરવા ઉપર પોલીસ દ્વારા કરવામાં આવેલ દમન બાબતે અલગ અલગ કોર્ટમાં ફરિયાદો થઈ રહી છે. લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સ્ક્રીન પર આપણે જે પ્રમાણે આજે પત્ર લખવામાં આવ્યો છે Piyush Radadiya દ્વારા એ તમે જોઈ શકો છો. ઘણા ખરા જે મુદ્દાઓ છે તે આંતરી લેવામાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે મુદ્દાઓને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવી છે. આ સાથે એમને આરપીએડી કરી છે. આરપીએડી એટલા માટે, આરપીએડી એને કહેવાય કે જે પત્ર તમે લખ્યો હોય એ દરેક જે સત્તામાં બેઠેલા લોકોને આપવો હોય તો તમે આરપીએડી કરીને આપી શકો છો. એટલે આરપીએડી કરવામાં આવી છે અને નકલ રવાના કરવામાં આવી છે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને, માનનીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ શાહ સાહેબને, માનનીય રાજ્યપાલ શ્રી ગુજરાત, માનનીય ગૃહમંત્રી શ્રી ગુજરાત, ડીજીપી શ્રી ગુજરાત અને રેન્જ આઈજી રાજકોટ, આ દરેક લોકોને આરપીડી કરીને નકલ રવાના કરવામાં આવી છે. આટલા લોકોની નકલ રવાના કરવામાં આવી છે અને Piyush Radadiyaએ હવે ન્યાયની માંગણી કરી છે કે પોલીસ આખરે કયા વ્યક્તિઓના ઇશારે કામ કરી રહી છે, પોલીસ કોની કઠપુતલી બનીને કામ કરી રહી છે, પોલીસ કેમ સચોટ પગલાં નથી ભરતી, કેમ અમુક જે ચોક્કસ વ્યક્તિઓ છે એના ઇશારે કામ કરી રહી છે. તમે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સ્ક્રીન પર આખો જે પત્ર છે Piyush Radadiya દ્વારા લખવામાં આવ્યો છે એ પત્ર આખો જોઈ શકો છો. તેમાં ઘણા ખરા મુદ્દાઓ જે છે તે આંતરી લેવામાં આવ્યા છે અને એમને એવું પણ કહ્યું છે, એમને જે પત્ર લખ્યો છે આ Piyush Radadiya સહિત પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં અન્ય વ્યક્તિઓ જેમ કે advocate Ankit Tilva, advocate Dinesh Patar, advocate Sanjay Pandit, advocate Bhumika Patel, Miss Sondarva વગેરે ઉપર પોલીસ દ્વારા ગુજારવામાં આવેલા દમન બદલ સરકાર દ્વારા પગલાં લેવાની અરજ પણ કરવામાં આવી છે. આ સાથે રાજકોટ જિલ્લાના ઉપરોક્ત કેસોમાં સંડોવાયેલા એસપી, ડીવાયએસપીથી લઈને કોન્સ્ટેબલ સુધી જે પણ અધિકારીઓ સંડોવેલા હોય તે તમામ વિરુદ્ધ સસ્પેન્ડની લઈને ડિસમિસ સુધીની કાર્યવાહી કરવા અરજ કરવામાં આવી છે. હવે જોવાનું એ રહેશે કે Piyush Radadiya દ્વારા, એટલે કે હવે ક્યાંક ને ક્યાંક આ ચિંતન શિબિર પાટીદાર સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી છે, એની ક્યાંક અસર જોવા મળી રહી છે. હવે પટેલો જાગ્યા છે, હવે પાટીદારો જાગ્યા છે અને હવે એ લડી લેવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ આ બધી જ આરપીએડી કરીને નકલો મોકલવામાં આવી છે. હવે જોઈએ છે કે આમાં પરિણામ ક્યારે આવશે, કારણ કે અંતના સફર સુધી બહુ બધા રહસ્યો જોઈ લીધા છે. હવે અંતનું સફર તય કરવા માટે આ દરેક લોકો, પાટીદારના દરેક જે નેતાઓ, આગેવાનો છે, અંતના સફર સુધી પહોંચી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે અંતનું સફર અંત સુધી આવે છે કે પછી હજી વચ્ચે જ હલવાઈ જાય છે, જોવાનું રહેશે. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો ને આપે હજી સુધી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.